ત્રિગુણાત્મા તમઃ કૃષ્ણ શક્તિર્દેહ તદીયયોઃ જીવસ્ય ચાહં મમતા હેતુર્માયાવગમ્યતામ.
ગુણાત્મા તમઃ કૃષ્ણ શક્તિર્દેહ તદીયયો જીવસ્ય ચાહં મમતા હેતુર્માયાવગમ્યતામ.
ભાષ્ય. હવે માયાનું નિરૂપણ કરે છે. ત્રિગુણાત્મા પ્રકૃતિ વિચિત્ર વસ્તુઓને પેદા કરે છે અને વિસ્મયરૂપ હોવાથી તેનો નિર્દેશ માયા શબ્દથી કર્યો છે. માયા સિવાય અન્ય કોઈ આટલું વિસ્મયરૂપ નથી. બ્રહ્માંડના અવકાશમાં જે કાંઈ વિચિત્ર જણાય છે
માયાના અર્થ બે થાય છે. ઇન્દ્રજાળ, ખોટું હોય અને સાચું દેખાડી દેવું એને હોતે માયા કે. કેલાલની માયા જાળે એટલે એ ઇન્દ્રજાળ કહેવાય. અહીંયા માયા શબ્દ એવા અર્થમાં વપરાણો નથી. ત્રિગુણાત્મા તમઃ કૃષ્ણ શક્તિ દેહ ઓલું,
તદીયો
હા, એટલે માયા શબ્દ છે એ આશ્ચર્યકારી શક્તિઓના અર્થમાં વપરાણો છે.
જીવ
માયામાંથી સર્જન થાય છે, એમાં કોઈ માણસની બુદ્ધિ પહોંચી ન શકે. અગ્નિને પાણીને બેન ભળે કા? અગ્નિ આવી જાય તો પાણી, ઓલું પાણી આવી જાય તો અગ્નિ ઠરી જાય. એને બેને ભળે નહીં, પણ ભગવાન એના બધાનું કોમ્યુનિકેશન કરીને બધું સૃષ્ટિ કરે છે. બધાને આપણી દેશી ભાષામાં કહેવાય હાંડિયા કુંડાળે નાખે. આ પાંચ ભૂતો એવા છે કે એકબીજાને એકબીજાને વિરુદ્ધ હોય તો પણ બધા એને યથાયોગ્ય ભેળવી અને કોઈ ન કરી શકે એવું કામ પ્રકૃતિ દ્વારા કરે છે ભગવાન, એટલે એને માયા કહેવામાં આવે છે. પણ માયા એટલે ઇન્દ્રજાળ, કેલાલની માયાજાળ એવી માયાજાળ નથી.
માયા સિવાય અન્ય કોઈ આટલું વિસ્મય રૂપ નથી. બ્રહ્માંડના અવકાશમાં જે કાંઈ વિચિત્ર જણાય છે તે બધું માયારૂપ પ્રકૃતિનો વિલાસ માત્ર જ છે. એટલે માયા શબ્દ વિસ્મયના રૂપમાં પ્રસિદ્ધ થયો છે એમ કહી શકાય. આ માયા શબ્દથી નિર્દેશ કરીને અદ્વૈતી પ્રકૃતિના મિથ્યાત્વની શંકા કરે છે તે ખોટી પડે છે. કોઈ પદાર્થ વાસ્તવમાં હોય છતાં તે જો વિસ્મયકારી હોય તો તેને માટે માયા શબ્દનો પ્રયોગ કરાય છે. જેમ કે શ્રી વિષ્ણુ પુરાણમાં પ્રહલાદની રક્ષા પ્રસંગે કહ્યું છે કે તે શીઘ્રગામી સુદર્શન ચક્રે તે બાળકની રક્ષા કરીને શંબરાસુરની હજારો માયાઓને એક પછી એક કરીને નષ્ટ કરી દીધી.
તે માયાના અસ્ત્રો મિથ્યા ન હતા, કારણ કે સુદર્શન ચક્રે એક પછી એક એમ કરીને તેનો વિનાશ કર્યો હતો. કોઈ ઐન્દ્રજાલિક જ્યાં ઇન્દ્રજાલ કરે છે ત્યાં પણ તત્કાળ જ તે તે વસ્તુઓને પેદા કરે એવા મણિ અથવા મંત્ર આદિ વિસ્મયજનક દેખાય છે જ. શ્રુતિ પણ કહે છે કે માયા શબ્દથી પ્રકૃતિને ઓળખવી અને માયાવી શબ્દથી મહાન પરમેશ્વરને જાણવા.
માયા તો પ્રકૃતિમ વિદ્યાત માયીનમ તો મહેશ્વર. એટલે માયા એટલે પ્રકૃતિ અને ભગવાન એના માલિક છે.
માયાના નિયંતા પરમાત્મા તેમાંથી આ વિશ્વને ઉત્પન્ન કરે છે અને તેમાં અન્ય જીવ માયાથી બંધાયેલો રહે છે અને તેમાં અન્ય જીવ માયાથી બંધાયેલો રહે છે. આ રીતે મંત્રમાં પ્રસ્તુત કરેલી જે માયા તે શું છે એમ જાણવાની જરૂર જણાય ત્યારે શ્રુતિએ તેની વ્યાખ્યા કરીને કહ્યું કે માયા તે પ્રકૃતિ છે અને માયાપતિ તે પરમેશ્વર છે. એટલે શ્વેતાશ્વરની આ શ્રુતિના અર્થથી પ્રકૃતિને ઉદ્દેશીને અદ્વૈતીઓ માયાનો અર્થ મિથ્યાત્વ કરે છે તે ખોટું પડે છે, કારણ કે પૂર્વ પ્રસ્તુત માયાને ઉદ્દેશીને પછી માયા શબ્દની વ્યુત્પત્તિ આશ્ચર્યરૂપ અર્થમાં નિરૂપિત છે. તેમાં સત્વગુણ નિર્મળ છે, તેથી પ્રકાશક અને હળવો સ્ફૂર્તિદાયક છે.
માયાના ત્રણ ગુણ છે, સત્વ, રજ અને તમ. ત્રણ ગુણ એ માયા એવું નહીં, માયાના ત્રણ ગુણ છે એવી મહારાજની માન્યતા છે. બેમાં શું ફેર પડ્યો?
માયામાં ત્રણ ગુણ છે એટલે એમાં બીજું ઘણું છે, પણ ત્રણ ગુણ એ જ માયા છે તો બીજું ન આવે.
ત્રણ ગુણ એ જ માયા છે તો માયાનું મટીરિયલ એ ત્રણ ગુણ થઈ. માયાનું જે મટીરિયલ છે એ ત્રણ ગુણ છે એવો અર્થ થાય. પણ માયાના ત્રણ ગુણ છે એટલે માયાનું મટીરિયલ જુદું અને એના ગુણ જુદા. એટલે મહારાજ એવું માને છે કે ત્રણ ગુણ છે એ માયાનું મટીરિયલ નથી, પણ એના સ્વભાવ છે, એના વિલક્ષણ સ્વભાવ છે. એટલે ત્રિગુણાત્મા ત્રયો ગુણાહ યસ્યાહ સા એવો અર્થ મહારાજના મતમાં થાય. ત્રયો ગુણા એવ પ્રકૃતિ એવો અર્થ ન થાય.
તેમાં સત્વગુણ નિર્મળ છે, તેથી પ્રકાશક અને હળવો સ્ફૂર્તિદાયક છે, સ્વસ્થ છે. તે જીવને હું કંઈક જાણકાર છું, સુખી છું આવા જ્ઞાન અને સુખના બંધનથી સંસારમાં બાંધી રાખે છે. રજોગુણ
તત્ર સત્વમ નિર્મલત્વાત પ્રકાશક.
પ્રકાશમય
સત્વગુણના કે નિર્મળ અને પ્રકાશ, આપણે કાલ ચર્ચા કરી હતી લઘુ
પ્રકાશકમ
પ્રકાશકમ એટલે નિર્મળતા છે. અને સત્વગુણ છે એ બાંધે છે કેવી રીતે? સુખ સંગેન જ્ઞાન સંગેન નિબધનાતિ.
જ્ઞાન સંગેન છે.
સત્વગુણમાં સુખ બહુ હોય છે. સુખ એટલે અનુકૂળતા બહુ હોય છે. અનુકૂળતા બહુ હોય છે. જીવને ઇન્દ્રિયો પણ બધા અનુકૂળ થઈને રહે છે, તો બહુ હોય છે. એટલે સુખ સંગે જો એને એમાંથી સુખ મળે લેવા તો માયામાં બંધાણ સત્વગુણનું હોતે. આપણને કંઈક સારી સ્કિલ હોય, આપણે કરી શકતા હોય ને બીજા ન કરી શકતા હોય, તો એમાં સત્વગુણનો પ્રભાવ કહેવાય કે આપણે એ કરી શકીએ છીએ ને બીજા નથી કરી શકતા. બધા ઇન્સ્ટ્રુમેન્ટ તો બધાને હરખા જ આપ્યા છે, પણ આપણે નથી, આપણે કરી શકીએ છીએ એ નથી કરી શકતા. એટલે એની એક આપણને વિશેષતા પ્રાપ્ત થાય, એનો વિશેષ એડવાન્ટેજ આપણને લાભ મળે એમ. એ લાભ લેવા મળીએ તો બંધાઈ ગયા. સુખ સંગેન જ્ઞાન સંગેન, જ્ઞાનમાં હોતે સત્વગુણમાં જ્ઞાન વધારે થાય અને હજી મેળવું, હજી મેળવું, હજી મેળવું એવું એમ થાય. કોઈ ઘણા માણસો મરતા સુધી ભણતા હોય છે, લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટ જ નહીં હો, ભણતા હોય એટલે યુનિવર્સિટીની ડિગ્રીઓ આપતા હોય છે. યુનિવર્સિટીની ડિગ્રીઓ, એક ડિગ્રી, બે ડિગ્રી, ઘણા મોટા પંડિતોની ડિગ્રીઓ જોઈ છે તમે? એક પાનામાં નો હામે, ફલાણા લીટ ને ફલાણા લીટ ને ફલાણા લીટ, એ બધી એક પાનામાં ન હામે એવી ડિગ્રીઓ હોય. એટલે એ જ્ઞાન મેળવે જ રાખે, જ્ઞાન મેળવે જ રાખે, એનો ઉપયોગ ન કરે. એટલે જ્ઞાન સંગે એને જ્ઞાનની વધારે ભૂખ લાગે, જ્ઞાન કરતાં ભગવાનની ભૂખ વધારે લાગવી જોઈએ. જ્ઞાન તો અથાણું કહેવાય. અથાણાનો ઉપયોગ ભોજનમાં વધારે સ્વાદિષ્ટ થાય ને, ઝાઝું ભોજન કરવાની હવને ખ્વાહિશ હોય છે, એટલે ઝાઝું ભોજન થાય એટલા માટે અથાણું હોય. એટલે જ્ઞાન છે એ મહિમા સમજાવે છે, એટલે ભગવાનની વધારે, ભગવાન ડાયજેસ્ટ થાય આપણને વધારે, અને ભગવાનની આરાધના વધારે થાય. પણ જો જ્ઞાનમાં અથાણામાં ને અથાણામાં ચોંટી રહે તો ઓલું સુરા ખાચીની ગોળી થાય, ગાજરડું મારું વેરી રે. મહારાજ બધાને પરીક્ષા કરી હતી ને કે પછી હાલો બધા આંખું બંધ કરી જાઓ, જરા જરા પીરસું બધું, બધું નહીં, રસોઈ હોય થોડું થોડું એક નાની નાની આઈટમ, રોટલીનું બટકું, શાકના બે ફોડવા, એક એક અથાણું, અથાણામાં ઝાઝા હોય તો ઝાઝા, બધું પીરસી દીધું. પછી બધાને કીધું કે આંખું બંધ કરી જાઓ અને પેલો હાથ નાખ, આંખું બંધ કરીને હાથ નાખવાનો, જે આવે પછી એ જ લેવાનું, બીજું કંઈ નહીં લેવાનું. પીરસવા વાળાએ ધ્યાન રાખવાનું કે એને બીજું કંઈ નહીં દેવાનું. એમાં સુરા ખાતર આમ હાથ નાખ્યો તો ગાજરના અથાણા ઉપર સુરા ખાતરે કાવ્ય બનાવ્યું, ગાજરડા મારા વેરી રે. સુરા ખાતર બનાવ્યું હોય કે પછી કોઈ સંતોય બનાવ્યું હોય, પણ સુરા ખાતરની ભાવનાને લઈને. એટલે ગાજર છે એ ખાવાના થોડા હોય, એમાં એક અથાણું, એમ એ અથાણા તરીકે લેવાય. એમ જ્ઞાનને અથાણા તરીકે કામ કરે અને ભગવાનને મુખ્ય ભોજન તરીકે કામ કરે તો બરાબર, નહીં તો જ્ઞાન સંગેન નિબધનાથી સુખ સંગેન ચાનઘ. એમાંથી સુખ આવે તો એ સુખ લેવા જાય તો ભગવાનનું સુખ રહી જાય. જ્ઞાનનું સુખ છે એ કેવું સુખ છે? આત્મસુખ છે એ જ્ઞાનનું સુખ છે. કૈવલ્યમ સાત્વિકમ જ્ઞાનમ મનનિષ્ઠમ તો નિર્ગુણમ. ભગવાને ઉદ્ધવજીને એવું કીધું, મનનિષ્ઠમ તો નિર્ગુણ, મારું જ્ઞાન છે એ નિર્ગુણ જ્ઞાન છે, એટલે બહુ સુખદાયક. નિર્ગુણ એટલે અતિ સુખ અને અતિ આનંદવાળું છે. અને કૈવલ્યમ સાત્વિકમ જ્ઞાનમ, આત્મા સંબંધી જે જ્ઞાન છે એ સાત્વિક કહેવાય, એમાં સુખ છે પણ થોડુંક છે ભગવાન સંબંધી. એટલે આ સુખ લેવા જાય તો ઓલાથી વંચિત થઈ જાય. ગ્રેટનો વેરી કોણ? ગ્રેટનો વેરી ગુડ. ગુડ થઈ ગયા એટલે પૂરું થઈ ગયું, તો એ ગ્રેટ ન થઈ શકે. આપણે હારા સાધુ થઈ ગયા એટલે ઘણોય હા બીજાથી આગળ વધી ગયા, વિદેશામાંથી હું આગળ વધી ગયો એમ, એટલે હા તો એ હારપ છે એ એને વેરી થઈ.
ચિનગારી લાગવી જોઈએ, પણ ચિનગારી ન લાગે, ભાટાય ન લાગે તો ચિનગારી તો ક્યાંથી લાગે? એટલે એ એનું વેરી છે. સુખ સંગે ને સુખ છે તો એ સુખ સંગે ને જ્ઞાન સંગે ને નિબધનાથી. જ્ઞાન ટાર્ગેટ ન હોવો જોઈએ, ભગવાન ટાર્ગેટ હોવો જોઈએ. સુખ છે એ ટાર્ગેટ ન હોવો જોઈએ, સેવા છે એ ટાર્ગેટ હોવી જોઈએ. ભગવાનની સેવા થાય તો એ ટાર્ગેટ હોય. સેવા કરતા દુઃખ આવે તો સુખ આવે એવી કરવી. એ દુઃખ આવે તો એ સુખ ને દેનારી હોય. એટલે સુખની આસક્તિ ન રાખવી. પણ માણસ માત્રને સુખની આસક્તિ હોય છે, સમજ્યા વિનાની હોય છે. વધારે સુખ થાય એવું દુઃખ પણ એક્સેપ્ટ કરવું જોઈએ, અને વધારે દુઃખ થાય એવું સુખ પણ છોડી દેવું જોઈએ.
તેમાં સત્વગુણ નિર્મળ છે, તેથી પ્રકાશક અને હળવો સ્ફૂર્તિદાયક છે, સ્વસ્થ છે. તે જીવને હું કંઈક જાણકાર છું, સુખી છું આવા જ્ઞાન અને સુખના બંધનથી સંસારમાં બાંધી રાખે છે.
હું સુખી છું એમાં હું દ્રષ્ટિ હોય?
મારી આજુબાજુનું જે મટીરિયલ છે.
બીજા કરતા સુખી છું, હું બીજા કરતા સુખી છું, હું બીજા કરતા હોશિયાર છું, એનો જ માણસ સુખ હોય છે. બીજું હોય સુખનું સુખ નથી હોતું કોઈને, હરખામણીનું સુખ હોય છે. એટલે એ આની આ જિંદગી અહીંયા આના લોકમાં ચોંટી જાય, એ ભગવાન પાસે ન પોગે. હરખામણીનું સુખ જે લેતા શીખે એ ભગવાન પાસે ન પોગે. હું બીજા કરતા હારો છું, બીજા કરતા સુખી છું, એ ભગવાન પાસે, એને ભગવાનના સુખમાં દ્રષ્ટિ જ નથી પડી. નકર તો એને એવું થાય જ નહીં કે હું આના કરતા સુખી છું, આના કરતા સુખી. એને એમ જ થાય કે હજી મારે બહુ ઘણું બાકી રહી ગયું. ભગવાનનું સુખ તો એટલું બધું છે, એ તો વાચો નિવર્તનતે અપ્રાપ્ય મનસા સહ આનંદમ બ્રહ્મણો વિદ્વાન ન બિભેતિ કુતશ્ચન. બ્રહ્મણ આનંદમ વિદ્વાન, બ્રહ્મનો આનંદ જો એકવાર ચાખી જાય તો એ કોઈથી ડરે નહીં અને એ કોઈમાં લોભાય નહીં, એ કોઈની પોતાની હારે હરખામણી ન કરે, એ ભાગવા મળે.
રજોગુણ વિવિધ પ્રકારના પંચ વિષયોમાં જીવને આસક્તિ કરાવે છે અને તે તૃષ્ણા.
રજોગુણ છે એ આ પંચ વિષયની આસક્તિ કરે.
રજોગુણ વિવિધ પ્રકારના પંચ વિષયોમાં જીવને આસક્તિ કરાવે છે.
રજોગુણ ગીતામાં કે શું કીધું, કે કેવી રીતે બાંધે છે?
રજો રાગાત્મકમ, રજો રાગાત્મકમ
હે વિદ્ધિ કર્મ સંગે ને બાદ
કર્મણામશમસ્પૃહા, કર્મણામશમસ્પૃહા.
હે સ્પૃહા, એનાથી બાંધે છે. એટલે સ્પૃહા એટલે સંબંધીમાં રાગ, સ્પૃહાનો વ્યક્તિમાં રાગ, સંબંધીમાં જેવું કાંઈ નહીં, કોઈ પણ વ્યક્તિનું બંધન થઈ જાય એને સ્પૃહા કહેવાય. પંચ વિષયમાં જે મને આ મળો મને આ મળો એવી ઈચ્છા થાય એ બધી સ્પૃહા કહેવાય. એટલે એનાથી રજોગુણ બાંધે છે. એટલે એ તો હંધાઈને દેખાય કે આ બાંધે છે, પણ સત્વગુણનું બંધન કોઈને દેખાય નહીં, એટલે એ ટાળવું કઠણ છે. હોનાની બેડી કહેવાય. કોકે આપણે હોનાને આમ બોલો ગાળીઓ નાખી દીધો તો કેટલું બધું મીઠું લાગે, તોડવું નથી હો, ભલે કાયમ આવશે. એટલે હોનાની બેડી કહેવાય. સત્વગુણ છે એ હોનાની બેડી છે. સુખ, અનુકૂળતા એ બધી કમ્ફર્ટ ઝોન એ બધી હોનાની બેડી છે. આપણે માંડ માંડ કમ્ફર્ટ ઝોન 5-10 વર્ષ કરી રહી અને પછી કોઈક આપણો કાન ચાલે હાલો અહીંથી અહીં, તો બધું કેવું થાય. એટલે કમ્ફર્ટ ઝોનમાંથી કોઈ માણસ બહાર નીકળતો નથી. ગ્રહસ્થ કે ત્યાગી, ગ્રહસ્થ હોય અને આપણે એને કહીએ કે ભાઈ હાલો તમે સમર્પિત થઈ જાઓ, તો બધી વાતની અનુકૂળતા હોય તો એ શું કરવાનું આવે?
કમ્ફર્ટ
એના કરતાં તો અહીં વધારે સુખ હોય તો
ઓલામ સેટિંગ થઈ ગયું.
કમ્ફર્ટ ઝોન થઈ ગયો કે બધા છોકરો મને સાંજે બોલાવે છે, ઘરવાળા 3 ટાઈમ બોલાવે છે, ઓલા આમ કરે છે, ઓલા આમ કરે છે, ઓલા આમ કરે છે ઘરમાં. એટલે કે એણે પોતાની રીતે કમ્ફર્ટ ઝોન કરી લીધો હોય. ચેલેન્જ, ભગવાનના સુખ માટે પણ ચેલેન્જ કરવા માગતા ન હોય. ભગવાનનું સુખ મળે એ ચેલેન્જ વિના મળતું નથી, ચેલેન્જ લેતો. એટલે કમ્ફર્ટ ઝોનમાં બેસી રહે, આખી જિંદગી પૂરી કરી દે. કમ્ફર્ટ ઝોન અનુકૂળતા હોય એટલે એ સાત્વિક છે, એ હોનાની બેડી છે. હોનાની બેડી કોઈ વાતે તૂટે નહીં. લોખંડની હોય તો કાપી જ નાખો, નાખી આવો કચરા પેટીમાં, એને આપણે શું કરવીશ?
અને હોનાની બેડી હોય તો એને કોઈ ગહારો કરે તો એનો ભલે ને રહે ને, આપણે ક્યાં વાંધો છે, બે હાથથી આમ જમી લેવું. સવાલ તો એટલો જ છે.